નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસ નદીના સમાચાર અને દાંતીવાડા ડેમના સમાચાર લઈને આવી ગયા છે. તો તારીખ થઈ છે 24/9/2025, સમય થયો છે 11 વાગ્યાને 30 મિનિટે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 698 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. સપાટીની વાત કરીએ તો 601.80ની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદીની, તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવેલું છે 1512 ક્યુસેક મિત્રો, અને બે દરવાજા ખોલવામાં આવેલા છે. પાણી કેટલે પહોંચે તેની માહિતી અમે તમને આપી દઈશું. તો માલગઢથી આગળ પાણી પહોંચી ગયું છે મિત્રો. જો માલગઢથી આગળ પાણી જૂના ડીસાથી પહોંચવા આવશે એવા તમને અમે મીડિયા દ્વારા જાણ આપી દઈશું મિત્ર. તો આ હતા બનાસ નદીના સમાચાર. જો અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવજો.